તૈયાર થઈને ગયા હતા અટલ સરોવર જોવા, પણ ત્યાં બધું ઓલું ટીઆરપી ઝોનનું અગ્નિ મતલબ આગ લાગી હતી ને એવું હતું ને, આવી ગયા ને પ્રોફિટમાં. તો હવે અહીંયા 2000 પ્રોફિટ દેખાય એટલે નીકળી જવાનું ભાઈ, એટલે આપણું કામ થઈ જાય. જો 300 પ્રોફિટ, 200 પ્રોફિટ. અને આ થાળી નથી, તાહડો હોય એવું લાગે છે.
અત્યારે જો માસી ઘરે પગી ગયા છે અને માસી શું બનાવે છે? બાજરાની રોટલી બનાવે છે. જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં કેટલાય દિવસ પછી. કેમ કે જો હમણાં ઘરે ને ઘરે કંઈ કામ હતું નહીં તો વ્લોગ એ નથી બનાવતા. અને આજ જો અત્યારે અહીં વાડીએ વીએ છીએ આપણે ગુવારને એવું ઉતારવા, તો કીધું હાલો અત્યારમાં વ્લોગ ચાલુ કરી દેવી. અને આમાંય તે આજે અમે ઘરે નથી રહેવાના, બહાર જવાના છીએ. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો કે અમે ક્યાં જવાના છીએ એ બધું જોઈજો. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેશો એટલે તો તમને જોવા મળી જ જશે. એ ગડુઓ શું કરે? હે
ગડુ પાસે માઇક નથી, ગડુ નો અવાજ જ ન આવે. હાલે ગડુ ને જોવું માઇક આપું. જો ગડુ ભાઈ કરો.
શું કરે છે ગડુ?
ગુવાર ઉતારી છે.
ગુવાર ઉતારે જો. તને આવડે છે ઉતારતા?
હા.
ગડુ તાઈ ગુવાર ઉતારે છે. તમે હોતા ઉતારસ? એમ ન કરાય, ધીમે ધીમે કહેવાય. હા એમ કે માયક ગડુ પાસે છે એટલે.
માઇક હતું નહીં, ખોટું શું બોલવું, અવાજ તો આવે નહીં.
હા એ હાચું,
અને જો આ પવન બે દી બહુ આવે છે ને, આમ જોજો આવે છે ને પવન, એટલે આમ હાથમાં માઇક રાખવું પડે, કેમ કે થોડોક પવન તો ઓછો આવે ને અવાજ સારો આવે.
આવે જ છે પવન.
તો છે ને એટલે આ ટી શર્ટ નું તમને બધાને કહેતા જ ભૂલી ગયો.
અને આ પીળું ટી શર્ટ ક્યારે તમે લીધું?
જો ટી શર્ટ આપણે બનાવડાવ્યું છે આપણા ચેનલના નામનું, લોગો અને નીચે આપણું ચેનલનું નામ અને પાછળ
પાછળ ઇન્સ્ટાગ્રામનું
ઇન્સ્ટાગ્રામનો લોગો, ઇન્સ્ટાગ્રામ લોગો અને ઇન્સ્ટાગ્રામનું યુઝર નેમ. તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો નથી કર્યો તો કરી લેજો, જો કે લગભગ તો કરતા જશો.
કરે જ છે બધા, એમ ન કહેવાય. તો હાલો હવે જલ્દી જલ્દી ગુવાર ઉતારી લેવી ને પછી જવાનું છે બહાર. નહીં
રાજકોટ જવાનું કીધું હતું ને,
ના, મેં રાજકોટનું નામ નતું દીધું તો તમે દઈ દીધું.
કઈ વાંધો નહીં. હાલો તો હવે છે ને અહીંથી જો જલ્દી જલ્દી બકાલું લઈને રાજકોટ જવાનું છે અને આ જવાનું છે પાછું ગાડી લઈને.
હા
એટલે છે ને જો તડકો હવે થતો જાય છે, પછી તમને જ ખબર છે બપોર વચ્ચે ગાડી કઈ હાલે નહીં, કેટલી લૂ આવે છે અત્યારે, કેટલું તાપમાન વધી ગયું છે. તો ફટાફટ તો છે ને આપણે ફટાફટ ગુવારની શીંગું અને મતલબ થોડું ઘણું બકાલું લઈ લેવી ને પછી જાવી રાજકોટ બાજુ.
હા એ તો ખબર જ છે બધાયને.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અરે જો
મિત્રો ગમે એવું કામ હોય, 9:30 થાય, 9:15 એટલે માર્કેટ થઈ જાય ઓપન, એટલે કે શેર માર્કેટ ઓપન થાય એટલે જો ટ્રેડ તો કરવું જ પડે. જો તમને દેખાડું, અત્યારમાં 2000નું પ્રોફિટ થઈ ગયું છે. તો હાલો હવે બીજો ટ્રેડ બનશે તો લેશું અને આનું પણ અપડેટ તમને આ બ્લોગમાં આગળ કહીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો જો ઘરે આવીને બીજો એક ટ્રેડ લઈ લીધો ને આ વખતે જો માઇનસ થઈ ગયું ભાઈ 4000. જો થાય છે ને માઇનસ, ટોટલ 2500 સવારનું પ્રોફિટ આપણે કર્યું હતું પણ આ ટેન્શનવાળી વાત નથી, કેમ કે માર્કેટમાં આવું થાય છે. હમણાં થોડીક વાર પછી તમને છે ને લાસ્ટમાં અપડેટ દઈશ કે કેટલું પ્રોફિટ અને કેટલું લોસ થયું, કેમ કે એકવાર લોસ હોય તો બે વાર પ્રોફિટ હોય એવું થાય. અત્યારે જો બે વાર લોસ છે ને એકવાર પ્રોફિટ છે, પણ ટેન્શનવાળી વાત નથી, કેમ કે આ રોજનું થયું અને હવે તો આમાં અનુભવ થઈ ગયો છે. ઓકે ને, જો હમણાં 4000નું લોસ હતું અને અત્યારે જો 2000, 1700, 1800, કેટલું ફાસ્ટ લોસ અને પ્રોફિટ થાય છે અહીંયા જોઈ શકો છો તમે. અને અહીંયા જો ઓવરઓલ દેખાડે, ઓ ભાઈ 600નું જોવો તો આટલું ફાસ્ટ હોય અને આટલું બધું રિસ્ક પણ હોય. જો 500 હમણાં લગભગ જો ઉપર જશે તો પ્રોફિટમાં હોતા આવી જઈશું આપણે. અત્યારે જો 500, 300, હમણાં 4000નું જો પ્રોફિટમાં આવી ગયા, જો આવી ગયા ને પ્રોફિટમાં. તો હવે અહીંયા 2000 પ્રોફિટ દેખાય એટલે નીકળી જવાનું ભાઈ, એટલે આપણું કામ થઈ જાય. જો 300 પ્રોફિટ, 200 પ્રોફિટ, અને અહીંયા ઉપર જો ઓવરઓલ બધું પ્રોફિટ, જો પાછું લોસમાં આવી ગયું.
તો જો હવે ઘરેથી થઈ ગયા છે હાલતા. થોડુંક જવાનું હતું વહેલું પણ મોડું થઈ ગયું નહીં.
હા, અને અત્યારે છે ને પવન બહુ આવે છે, કદાચ અવાજ હાલમાં નહીં આવતો હોય, પવન વધારે આવતો હોય છે.
હા, પવન બહુ વધારે છે એટલે અવાજ થોડોક ઓછો આવશે તો એ તમે એડજસ્ટ કરી લેજો હવે.
અને અત્યારે જો અત્યારમાં તો લૂ નથી આવતી, પણ થોડીક વાર પછી હવે લૂ આવશે, કલાક પછી. હા
હા, તડકો થઈ ગયો છે. વહેલા નીકળવાનું હતું પણ થોડુંક મોડું થઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, હવે ધીમે ધીમે હાલ્યા જઈશું નહીં.
હા હા, હાલો તો એવા હાલ્યા જઈએ.
હા
મિત્રો, હવે છે ને થોડી થોડી લૂ આવવા માંડી છે, એટલે જો લીમડાની છાંયે ઊભા રહીને હા બાહુ બાહુ હેઠી ઉતારી નાખી કા.
હા,
અને છે ને રૂમાલ બુમાલ બાંધી દેવી, કેમ કે ટાઈમ થઈ ગયો છે 11:30 અને હજી તો અમે સરદારને વેટ્યા છીએ.
તડકો બહુ જ છે, એ તો તમને બધાને ખબર જ છે તડકા કેવા પડે છે.
હા, હજી છે ને લગભગ 30 કિલોમીટર જેટલું છે આગું, એટલે રૂમાલ બુમાલ બાંધવો પડશે મોઢે, નહીંતર પાછું ઓળખાય એવો નહીં રહ્યો.
હા, રૂમાલ રૂમાલ બાંધી દો, કેમ કે હજી રાજકોટ જઈને આપણે વ્લોગ બનાવવાના છે.
હા,
નકર તો તમને બધાને એમ થાય કે આ કોણ છે.
ના ના, એટલો બધો ફેર તો ન પડે, પણ તોય બાંધી દેવી. હાલો.
હા, તડકાનો બાંધ્યો તો બધું સારું.
હા
તો હાલો હવે ક્યાંક રસ્તામાં ક્યાંક ગમે ત્યાં ઊભા રહીશું તો પાછા વિડીયો ચાલુ કરશું નહીં.
હા, ત્યાં સુધી કન્ટિન્યુ બને રહેજો.
હા,
ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 12, એટલે આને લાગી ગઈ હતી ભૂખ. કા ભૂખ લાગી ગઈ હતી? એટલે હવે ક્યાં ઊભા રહી ગયા છીએ?
હોટલે.
હોટલે.
હા,
માઇક ચાલુ છે ને તારું?
ચાલુ દેશું, ચાલુ.
અત્યારે જો હોટલ હાવ ખાલી છે, કોઈ મતલબ કોઈ ઝાઝા કસ્ટમર છે નહીં, સાંજેકના વધારે થાય કાં.
હાંજે આમે ત્યાં હાંજે મજા આવે અહીં.
હા, એકવાર છે ને આ જ હોટલે આપણે સાંજે આવ્યા હતા, આ છે જય ઠાકર હોટલ. આપણે અહીં મોટા અક્ષરે આઈ લવ રાજકોટ લખેલું છે ને એ હોટલ છે. તો કીધું ચાલો હવે અહીંયા બપોરા કરી લેવી અને પછી હાલતા થઈ જાય. હવે રાજકોટ આવી જ ગયું છે, રાજકોટ અહીંથી 3-4 કિલોમીટર જેટલું હશે કા.
હા, એટલું જ છે હવે.
કીધું હાલો બપોરા કરી લેવી અને પછી જવી. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જમવાનું તો આખો ચોપડો ભરીને છે, જો હોટલની ભાષામાં કહું તો આખું મેન્યુ જમવાનું જ છે, પણ આપણે તો મંગાવવાની છે ગુજરાતી થાળી, એટલે ચાલો ફટાફટ ગુજરાતી થાળીનો જ ઓર્ડર કરી દેવી.
હાલો તો એ જમવાનું આવી ગયું છે, તો હવે જમી લેવી.
હા, અહીંયા છે ને આવું શાંત છે એટલે કોઈ બોલતું નથી, એટલે અવાજ થોડુંક ધીમું ધીમું આવશે કા.
હા, એવું છે.
આ બધા શાંતિથી બેઠા છે એટલે આપણે કેમ પછી રાડ્યું નાખીને બોલવું કા.
હા, એટલે થોડુંક ધીમેથી બોલવી છે.
હા, તો જો જમવાનું આવી ગયું છે આપણી ગુજરાતી થાળી, અને આ થાળી નથી તાહડો હોય એવું લાગે છે કા. ચાલો હવે જમી લેવી. અંદર હતા ત્યારે કીધું હતું ને કે આ હોટલે આપણે બપોરા કરવી છે કા, તો બપોરા કરી લીધા. અને
હવે જવાનું માસીને ઘરે, પણ તડકોય બહુ લાગે છે.
તડકો બહુ છે, ખાધું છે ને તોય મૂડ હરખું નથી થયું ને તારે.
ખબર નહીં હું થઈ ગયું છે.
થાળી નથી, તાહડામાં ખાધું ને તોય કા. એ તાહડો હતો કે થાળી હતી?
તાહડા જેવું લાગતું મને.
હા, તો જાઓ અહીંયા આપણે ગુજરાતી થાળી જમી લીધી છે અને હાલો પાછા રાજકોટ બાજુ હાલતા થઈ જવી. હવે છે ને જો અહીંથી રાજકોટ તો લગભગ આગું નથી, લગભગ નહીં 3-4 કિલોમીટર જેટલું જ છે કા, થઈ જ જાય.
ના પગવી કારખું થઈ જાય,
હાલો તો હાલતા થઈ જાય. ત્યારે મેપમાં જોયું ને ત્યારે ખબર પડે કે રાજકોટ અહીંથી 3-4 કિલોમીટર નથી, હજે તો 10-12 કિલોમીટર જેટલું આઘું છે. અને આ જો મારા માટે રૂમાલ પલાળીને આવી કા,
ટાઢું લાગે છે.
સારું લાગે છે. હવે ફૂલે ફૂલ ગરમી થવાનું ચાલુ થઈ ગઈ છે. લૂ એટલી આવે છે, ત્યારે ઊભા છીએ ને તોય લૂ આવે છે.
હા,
અને ગાડી હાંકવી ત્યારે શું થાય, એટલે જો આ રૂમાલ બુમાલ પલાળીને પછી મોઢે બાંધવો પડે. તો હાલો હવે જલ્દીથી હાલતા થઈ જવી, નહીંતર પછી હજી લૂ વધી જાય છે.
અત્યારે જો માસી ઘરે પગી ગયા છે અને માસી શું બનાવે છે? બાજરાની રોટલી બનાવે છે. અમે નાસ્તો કરતા આયા, જમતા આયા માસી. ના, નાસ્તો નહીં, ફૂલ જમી જ લીધું. અને આ જો અહીંયા ઓમ હારે બેસી ગયા છે. કા ઓમ હારું ને?
હાય, કેમ છો બધા?
મજામાં.
પણ હું મજામાં નથી, કેમ કે માર્કેટ ના ના હવે અત્યારે કાંઈ નહીં, માર્કેટનું કાંઈ દેખાડવું જ નહીં, બંધ કરી દઉં ફોન.
કેમ? તો જો એને ફોન જ બંધ કરી દીધો છે. હવે ફોન કેમ બંધ કરી દીધો?
માર્કેટમાં થોડોક
લોસ થઈ ગયા?
પણ લોસ થઈ ગયા છે, પણ તોય હું ખુશ છું.
કેમ એવું કેમ ખુશ છો?
કાલ પાછા રિકવર થઈ જશે, એનું કાંઈ હોય નહીં.
હા, એ તો એવું તો હાયલા રાખે, એક દી આવી જાય ને એક દી વયા જાય.
હા,
કાઉ.
બપોર પછી આપણે છે ને તૈયાર થઈને આજે કેવી તૈયાર થઈને ગયા હતા અટલ સરોવર જોવા, પણ ત્યાં બધું ઓલું ટીઆરપી ઝોનનું અગ્નિ મતલબ આગ લાગી હતી ને એવું હતું ને, તો એ હવે અઠવાડિયું 15 દી બંધ છે એવું કીધું.
હા,
એટલે અત્યારે આવી ગયા છીએ. ક્યાં આવી ગયા છીએ?
ત્રિમંદિરે મંદિર છે ને ત્યાં આવી ગયા હવે દર્શન કરવા. બીજું શું હવે?
હા, આ બાજુ મંદિર દેખાડ.
આ બાજુ જો મંદિર છે ને માસીની ચડે જશે આગળ આગળ. હા,
તો જો હવે અત્યારે અહીંયા આવી ગયા છે, આયા હતા અટલ સરોવર જોવા, પણ હવે 15 દિવસ પાછું આવવાનું થાય છે.
હા, હવે પાછો એક ધક્કો રહેશે, પાછો આવવાનું થશે, કેમ કે અત્યારે જવાનું બાકી રહી ગયું નહીં.
હા, અત્યારે છે ને એવા ગેમ ઝોન ને આ બધું જ્યાં પબ્લિક ભેગું થતું હોય ને એ બધું અત્યારે બંધ જ છે. કેમ કે ટીઆરપી ઝોનમાં આગ લાગી, ટીઆરપી ગેમ ઝોન એમાં આગ લાગી હતી ને, એટલે તમને બધાને ખબર જ છે એ તો.
હા
તો હાલો હવે અહીંયા મંદિરે દર્શન કરવી.
હા, મંદિર અંદર જાય હવે. જો કેટલું મસ્ત મંદિર છે.
આ ઉપર દેખાડતો.
ઉપર આ શું કહેવાય આને, ઝુમર. માસીની જો બાજુ દર્શન કરવા જઈશ. અહીંયા છીએ મહાદેવ, મહાદેવના દર્શન કરી લેવી બધા નહીં.
હા, જો શિવલિંગ છે.
હા, તમારે ફોટો પાડવાનો છે?
હે ફોટો ને ફોટો પાડી લેશું.
હા, અને જો વિડીયો ઉતારવાનો, ફોટા પાડવાના કઈ મનાય જ નથી, નહીંતર તો જો મંદિરે જઈને પહેલા જ બોર્ડ મારેલું હોય.
આ ઘણા મંદિરમાં હોય એવું, અને ઘણા ફેમસ મંદિરમાં હોતે ને એવું છે કે વિડીયો કે શૂટિંગ એવું કંઈ અલાઉ નહીં.
હા હા,
એનું કારણ શું હોય કંઈ ખબર નથી.
તો હાલો હવે દર્શન કરી લેવી, પછી જાવી આમ બહાર
અહીંયા છે મહાદેવનું મંદિર અને આ બાજુ છે, ચાલો હું તમને નામ બતાવું. અને આ તો જો ક્યાં ચડી ગઈ, ઓય નાઠે શું કરે છે?
જોવા આવીશું.
સીમંધર સ્વામી, જો નીચે નામ લખેલું છે. અને આ છે મૂર્તિ. અને આ બાકી જો બહારથી બધું આવું મંદિર,
કેવડી મોટી મૂર્તિ છે,
મોટી મૂર્તિ છે ને.
અધર જવું પડે જોયું હોય ને તોય.
હા જો ઓકે, તો મિત્રો જેમ કે તમે જોયું એમ અત્યારે અમે ત્રિમંદિરે છીએ ને, હા ત્રિમંદિરે છીએ.
હા
અને જો દર્શન કરીને આવી ગયા છીએ આ બાજુ કેન્ટીનમાં નાસ્તો કરવા. હા
હા, નાસ્તો કરવા ભૂખ લાગી ગઈ.
હા, તો નાસ્તો કરી લેવી. અને બાકી ચાલો હવે આજનો બ્લોગ ઓલરેડી ઘણો બધો લાંબો થઈ ગયો છે, તો આજના બ્લોગમાં આટલું જ. અને આયા હતા અટલ સરોવર જોવા, પણ હવે પાછા મહિના પછી પાછા આવશું ક્યાં.
હા, અત્યારે જ બંધ રહ્યું.
અત્યારે તો બંધ છે, એટલે હવે મહિના પછી પાછા આવશું. અને કાલનો પ્લાન કંઈક એવો છે કે વોટર પાર્કમાં જઈએ અને એનો એકાદો વિડીયો બનાવીએ. અને આમાંય તે વોટર પાર્કમાં આવડો મોટો થયો, કોઈ દી નથી ગયો. તું ગઈ છું?
નહીં, પહેલી વાર જઈશું કાલ.
લે કાલ પહેલી વાર જાશું, જો મેળ આવશે તો કાલના બ્લોગમાં ખબર પડી જશે, જો જાશું તો આવશે. બાકી ચાલો આજના બ્લોગમાં આટલું જ, મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
Bye bye.
અને આજના બ્લોગમાં અમે શું શું ભૂલ કરી છે ને એ પણ કોમેન્ટ કરીને જણાવજો. અને હવે વિચારીએ છીએ કે અઠવાડિયામાં ઓછામાં ઓછા 3 બ્લોગ તો અપલોડ કરીએ જ છીએ, મતલબ કે બ્લોગ ઉપર હવે વધારે ફોકસ કરીએ કા.
હા, વ્લોગ બહુ ઓછા બને છે મારથી.
તો ચાલો કોમેન્ટ કરજો અમારી ભૂલ, અને મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.